ભાવનાબેન, તમારો સવાલ છે કે તમને કોઈએ એમ કહ્યું કે એકેન્દ્રીયની હિંસા લાઇટિંગમાં જ કેમ, આપણે તો એનાથી વધારે પાપ કરતા હોઈએ છીએ, તો આને શું આન્સર આપવો? ભાવનાબેન, એમને કહો કે એક પાપ કરીએ એટલે બીજું પાપ પણ કરવું, ત્રીજું પણ કરવું એવું જરૂરી નથી. એક પાપનું ઉદાહરણ લઈને બીજા પાપમાં વધારો ના કરાય. જે પાપ તમે કરો છો તેના માટે રંજ હોવો જોઈએ, દુઃખ હોવું જોઈએ, બળતા હૃદય કરવું જોઈએ ને એમાંથી જલ્દી કેમ બહાર નીકળાય ને પાપ મુક્ત કેમ થવાય એવી ભાવના હોવી જોઈએ. નહીં કે એક પાપ કરીએ એટલે બીજું પણ કરીએ ને પાપમાં વધારો કરીએ. દરેક વસ્તુમાં મહાવીર ભગવાને આપેલો સિદ્ધાંત કામે લગાડવાનો. મહાવીર ભગવાને કહ્યું કે ઓછામાં ઓછી હિંસાથી જીવો. આને સિદ્ધાંત કહેવાય. આ સિદ્ધાંત છે કે ઓછામાં ઓછી હિંસાથી જીવવું. જુઓ, વર્ષો પછી બધું બધું બદલાઈ જાય છે, વાર્તાઓ પણ બદલાઈ જાય, શું હોય ને શું આવી જાય. આટલા વર્ષો પછી આપણી પાસે આવે ત્યારે એ વાર્તાઓમાં ઘણું બદલાઈ ગયેલું હોય છે. અરે 25 જણને તમે ગોળાકારે બેસાડીને અને એક વ્યક્તિના કાનમાં, એક વ્યક્તિ બીજા વ્યક્તિના કાનમાં એક વાક્ય કહે ને અને બીજું ત્રીજાને ત્રીજું ચોથાને, એમ કાનમાં ફરતું ફરતું વાક્ય ગોળ ફરીને પાછું પહેલા પાસે આવે ને ત્યારે વાક્ય સાવ બદલાઈ ગયું હોય. એમ 2500 વર્ષમાં વાર્તાઓ બદલાઈ શકે, બીજું બધું બદલાઈ શકે, પણ સિદ્ધાંત ક્યારે ના બદલાય. કેમ? કેમ કે સૂત્રમાં ગૂંથાઈ ગયા છે. સૂત્રમાં ગૂંથાઈ ગયેલા સિદ્ધાંત ક્યારેય ન બદલાય. માટે આપણે આડી અવળી કોઈ ચર્ચા કર્યા વગર દરેકે દરેક વસ્તુમાં મહાવીર ભગવાનનો શું સિદ્ધાંત છે તેને એ સિદ્ધાંતને જ અનુસરવાનું.
તો મહાવીરનો સિદ્ધાંત છે કે ઓછામાં ઓછી હિંસાથી જીવન જીવવું. માટે જ્યાં જ્યાં એમ લાગે કે આ હિંસા ન કરીએ તો ચાલે, આ બિનજરૂરી હિંસા છે, ત્યાંથી તમારા મનથી જ પાછા વળો. કોણ શું કહે છે કે કયો પંથ શું કહે છે તેની સાથે આપણે કોઈ લેવા દેવા નથી, કેમ કે દરેક પંથ મૂળ તો મહાવીરના પંથમાં જ છે. તો દેખાવ માટેની લાઇટિંગમાં પણ મહાવીરનો એ જ સિદ્ધાંતને ફોલો કરો કે ઓછામાં ઓછી હિંસાથી જીવવું અને મહાવીરના સાચા ભક્ત બનીને રહેવું. બરાબર ને? જુઓ, એક ખોટું કામ થઈ જાય તો એનું ઉદાહરણ લઈને આપણે બીજું ખોટું કામ કરતા નથી. આપણી સામાન્ય ભૌતિક લાઈફમાં પણ આવું નથી કરતા, તો પછી ધર્મની બાબતમાં એમ વિચારવાનું કે બીજું તો ઘણું પાપ કરીએ છીએ એટલે આ પણ વધારાનું પાપ કરવું નહીં, એવો વિચાર પણ કરવાનો નહીં. બિનજરૂરી હિંસાથી કેમ બચવું એટલો જ વિચાર કરવો, તો વળી ક્યાંક તરવાનો માર્ગ બનશે. શું તમને એમ લાગે છે કે દેરાસરો પર લાઇટિંગ કરીને તમે ભગવાનની વધુ ભક્તિ કરી રહ્યા છો? શું તમને એમ લાગે છે કે ભગવાન તમને શાબાશી આપશે કે શાબાશ બેટા, મારું મંદિર બનાવીને મારા સિદ્ધાંત વિરુદ્ધ હિંસક વસ્તુથી તે મારા મંદિરને શણગાર્યું, ખૂબ સુખી થા બેટા, ખૂબ સુખી થા, એવું કહેશે ભગવાન? તો બસ ટૂંકમાં સમજી જાઓ, અંતરમાં સમજી જાઓ, અંદરમાં, કે ફક્ત લાઇટિંગમાં જ નહીં, જ્યાં જ્યાં જરૂરી નથી ત્યાં ત્યાં એટલી એટલી હિંસાથી બચો. કોઈને આપણે સમજાવવા ના જઈ શકીએ, ખોટી ચર્ચાઓમાં ના પડીએ, બસ આપણી જાતને આપણે બચાવવા એટલી બચાવી, બસ એટલું કરીએ તો બી ઘણું છે આપણા માટે. ભાવનાબેન, બીજું તમે લખો છો કે જેવા ભાવ તેવા કર્મ, એવું એ લોકો કહેતા હતા, તો એ બાબત પણ સમજી લો, સમજી લો, જેવું તમે કરી રહ્યા છો તે પ્રમાણે તમારા કર્મનો બંધ પડે છે. ને જેવો તમારો ભાવ હોય, અંદરનો આશય હોય, તે પ્રમાણે કર્મનો અનુબંધ પડે છે.
જ્યારે પણ આ કર્મબંધનું ફળ ઉદયમાં આવે ત્યારે અનુબંધનું ફળ પણ હારોહાર જ આવે. અહીં આપણે ફક્ત લાઇટિંગની જ વાત કરીએ તો તે હિંસાનું કાર્ય છે, એટલે કર્મબંધ તો પાપનો જ પડશે. હવે અંદરનો ભાવ પણ એ જ છે કે બીજું બધું પાપ કરીએ છીએ તો આ પાપ કરવામાં શું વાંધો? મતલબ કે પાપનો કોઈ રંજ નથી. માન્યતામાં પણ બેઠું નથી કે આ ખોટું છે. એટલે અંદરના આશયમાં હિંસાને અનુમોદન છે, એટલે અનુબંધ પણ પાપનો જ પડશે. તેથી આ પાપાનુબંધી પાપ થઈ જશે. હવે જ્યારે તે કર્મોદયમાં આવશે ત્યારે પાપનું ફળ, પાપ કર્મનું ફળ દુઃખ મળશે અને અનુબંધ પણ પાપનો હોવાથી નવું પણ પાપ જ બંધાવશે, પરિણામે દુર્ગતિમાં ધકેલી દેશે. માટે શું ભાવ છે, શું બંધ છે, શું કર્મ છે, શું અનુબંધ છે, કાંઈ જાણ્યા કે સમજ્યા વિના કોઈ સ્ટેટમેન્ટ કરવું જોઈએ નહીં. ઓકે? બીજો અમેરિકાથી એક બેનનો સવાલ છે કે શું છે, ઝૂમ મિટિંગમાં આપણે પ્રવચન સાંભળતા હોઈએ તો સામાયિક લઈને ના બેસાય, તો પછી હોલમાં આપણે સામાયિક લઈને બેઠા હોય તો કોઈ માઇકમાં પ્રવચન આપે તો સંભળાય? બેન, ઝૂમ મિટિંગમાં જ્યારે તમે પ્રવચન સાંભળો છો ત્યારે તમે પોતે પણ મોબાઈલ વગેરે ડિવાઇસ જોડે કનેક્ટેડ છો. તમે પોતે પણ ઇલેક્ટ્રિક સાધનનો ઉપયોગ કરી રહ્યા છો. હવે તમે સામાયિકમાં પ્રતિજ્ઞા લો છો કે 48 મિનિટ સુધી હું મન, વચન, કાયાથી કોઈ સાવધ્ય યોગ નહીં કરું, ને પછી ઇલેક્ટ્રિક સાધનનો ઉપયોગ ચાલુ રાખો તો તમે સામાયિક તોડો છો, પ્રતિજ્ઞા તોડો છો. તો લઈને પછી તોડવું, જાણી જોઈને જો તોડવું એ તો મહાપાપ છે. અજાણતા તૂટી જાય તો તેનું પ્રાયશ્ચિત હોય, પણ જાણીને તોડો તેનું પ્રાયશ્ચિત પણ ના હોય. માટે ઇલેક્ટ્રિક સાધનો જોડે કનેક્ટેડ રહેવું હોય તો સામાયિક ના લેવાય, અથવા તો બીજી શબ્દમાં સામાયિક લઈને ઇલેક્ટ્રિક સાધન જોડે કનેક્ટેડ ના રહેવાય.
હવે જ્યારે કોઈ હોલમાં તમે સામાયિક લઈને બેઠા છો ને કોઈ માઇકમાં પ્રવચન આપે છે, તો તે પ્રવચન આપનાર પોતે એ સાધન જોડે કનેક્ટેડ છે, ઇલેક્ટ્રિક સાધન જોડે. પ્રવચન આપનાર પોતે કનેક્ટેડ છે, તમે કનેક્ટેડ નથી, તો તમારું સામાયિક તૂટતું નથી. આ તમે સામાયિકમાં રહ્યા રહ્યા એમ કહેતા હો કે માઇકમાં બોલો, માઇકમાં એ કાંઈ સંભળાતું નથી, કે મનથી પણ અનુમોદન હોય કે માઇકમાં બોલે છે તો સારું છે, કાંઈક તો સમજાય છે, સમજાય છે તો ખરું. આવું કંઈ પણ તમારું મન, વચન કે કાયાથી અનુમોદન હોય તો તમે પણ પાપના ભાગીદાર છો, તો તમે પણ સામાયિક તોડો છો. બાકી તમે સામાયિકમાં છો અને બીજા કોઈ કાંઈ પણ કરે એના જવાબદાર તમે નથી. ખ્યાલ આવ્યો? This audio is by Subodhiben Masalia. My contact number is 8850088567.